સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે મારા વિડીયોની શરૂઆત હું કપડાં ધોવામાં મેં નાખ્યા છે ત્યાંથી કરું છું. તો મારું મશીન કપડાં ધોવાનું ચાલુ કરી દીધું છે. હવે ચા પાણી પી લીધા છે. હવે મશીન કપડાં ધોવા કરી લીધું છે. હવે ચા પાણીના વાસણ છે તે ઉટકી લો. તો મારા રાતના ઉટકેલા ઠામ છે તેને ગોઠવી લો. આપણા વાસણ ઉટકાઈ ગયા છે, હવે વિસરી લેશું. તો આપણે વાસણને આ રીતે વિસરશું તો આપણે જલ્દી વાસણ વિસરાઈ જાય છે. તો મારી ટ્રે છે તેમાં મેં આ રીતે બે હોલ પાડી લીધા છે, તેના ઉપર ખાટલી રાખી લો. તો મેં ખાટલી રાખી લીધી છે. તમારું વધારાનું પાણી છે બધું ટ્રેમાં વયું જશે. મેં તગારામાં પાણી ભરી લીધું છે. તો મારા આ પાણીમાં ઠામ સરસ વિસરાય છે. આ રીતે પાણી નાખશું તો આપણે નીચેના વાસણ પણ વિસરાઈ જાય છે. તો આપણે એક જ પાણીમાં ધોવાઈ જાય. હા. તો પહેલાં કુકરમાં સીટી વાગતી, હવે કપડાં ધોવાઈ જાય છે તો સીટી વાગે છે. તો હવે મારે પાણી કાઢી લઈશ ને બીજું પાણી ભરી લઈશ. આજે આપણે બનાવીશું મગની દાળનો શીરો. તો આપણે મગની દાળ છે તેને મિક્સરમાં પીસી લેશું. તો આપણે મગની દાળ છે તે મિક્સરમાં આપણે પીસી લેશું. તો આપણે મિક્સરમાં કરકરીયો પાવડર તૈયાર છે. તો આપણે આ વાટકી એક મગની દાળનો પાવડર તૈયાર થયો છે, તેમાં આપણે એલચી નાખી દીધા છે. તો આપણે ખાંડની એક વાટકી લેશું. તો આપણે 2 ચમચી રવાનો લોટ લેશું ને આપણે એક વાટકી એક મલાઈ લઈ લેશું. તો હવે આપણે ઘી શેકવામાં જોઈએ તેટલું આપણે નાખીશું, લોટને શેકી લેશું. તો આપણે ઘીને ગરમ મૂકી લીધું છે. તો હવે લોટ નાખી દેશું. તો આપણે લોટ નાખી દેશું. તો આપણે ઘી જોશે તે પ્રમાણે નાખતા જશું.
તો આપણે આ લોટનો થોડો કલર બદલશે ત્યારે આપણે રવાનો લોટ નાખી દઈશું તેનો ભેગો શેકવામાં. તો આપણો લોટ શેકાઈ ગયો છે, હવે રવાને નાખી દઈશું. તો રવાને પણ આપણે એકદમ કલર બદલી જાય ત્યાં સુધી શેકશું. તો આપણે રવો નાખી લીધો છે, હવે આપણે રવાને પણ તેની હારે શેકી લેશું. ધીમા ગેસ ઉપર આપણે શેકશું. જો આપણે ઘીની જરૂર પડે તો વધારે નાખી લેવાનું. તો આપણે મગની દાળનો લોટ અને રવો થઈને આપણો એક વાટકો એક થયો છે, તો 3 વાટકા આપણે પાણીના મૂકી લેશું. આપણે મલાઈ નાખીશું એટલે આપણે 3 વાટકા પાણીના મૂકીશું. તો આ લોટ શેકાય છે તો એકદમ સરસ મજાની ખુશ્બુ આવે છે. તો આપણો લોટ શેકાઈ ગયો છે, હવે આપણે મલાઈ છે તે નાખી દઈશું. આપણે મલાઈ નાખી દીધી છે, હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું. તો આપણું પાણી ગરમ થાય છે તો આપણે થોડું થોડું નાખીશું. તો આપણે થોડું પાણી નાખી લીધું છે, હવે ખાંડ નાખી લેશું. ત્યાર પછી આપણે બધા લોટને મિક્સ કરી લેશું. ત્યાર પછી બધું પાણી નાખીને આપણે એકી હારે ભેળવી લેશું. તો આપણે ખાંડને નાખી દીધી છે, હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું ને આપણે લોટને હલાવી રાખશું, તવેથાથી બેસે નહીં તેનું ધ્યાન રાખશું. તો આ રીતે સરસ મજાનો આપણો મગની દાળનો શીરો તૈયાર. તો આપણે કાજુ બદામનો ભૂકો નાખ્યો છે.